હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો ભારતમાં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય સર્કસના કલાકારોનું જબરજસ્ત સ્ટન્ટ અને હાસ્યરસથી ભરપૂર સર્કસની સુરતમાં શરૂઆત થઈ ચૂકી છે અને જેમાં વિદેશી કલાકારો પોતાના કરતબ થકી લોકોનું મનોરંજન પૂરું પાડી રહ્યા છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
છેલ્લા પાંચેક વર્ષથી સુરતમાં સર્કસ મેળા, જાદુગરનું આયોજન, જાદુગરના મેળાનું તો વર્ષોથી આયોજન કરીએ છીએ, પણ સુરતમાં સર્કસ કલા છેલ્લા દસ વર્ષથી બંધ હતી. એને અમે ગયા વર્ષથી ફરી સ્ટાર્ટ કરી છે. ગયા વર્ષે પણ આ જ જગ્યાએ આપણે ડોમ નાખીને સર્કસ લાવેલા હતા. આ વખતે તદ્દન નવા વિદેશી કલાકારો, તમામ આર્ટિસ્ટ આપણા ફોરેનના છે, એ લોકોને લઈને અહીંયા આવ્યા છે અને તમામ એક્ટ નવા, જેમ કે હેર હેંગિંગ છે, હોલોગ્રામ છે, મેક્સિકન જગલર છે, આપણી પાસે લેસર શો છે, સ્ટીક છે, સ્ટીક બેલેન્સિંગ છે અને રિંગ બેલેન્સિંગ છે. તો આ તમામ નવા શો લઈને આપણે આવ્યા છે. તો સુરતના લોકોને એક ખાસ કહેવાનું કે તમે તમારા બાળકો સાથે, પરિવાર સાથે, માતા પિતા સાથે આવો અને એક નિર્દોષ મનોરંજન માણો. આપણે જાણીએ છીએ કે આજકાલની મૂવી આપણે પરિવાર સાથે બેસીને નથી જોઈ શકતા. તમે અહીંયા એ તમારી વસ્તુ પૂરી કરી શકશો કે તમે તમારા ફેમિલી સાથે આવીને બેસો. તો એક જ વસ્તુ છે કે આપણે જે વસ્તુ તમને ટીવી પર જોઈએ છે, ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ હોય કે અમેરિકાઝ ગોટ ટેલેન્ટમાં હોય, સાહેબ, એ લેવલના શો આપણે અહીંયા સુરતમાં લઈને આવ્યા છે. તો આવો, પ્લીઝ એન્જોય કરો તમારા બાળકો, તમારા પરિવાર સાથે. શોનો ટાઈમ શોનો ટાઈમ સોમથી શુક્ર બે શો હોય છે, સાડા છ, સાડા નવ. શનિ રવિ ત્રણ શો હોય છે, સાડા ત્રણ, સાડા છ, સાડા નવ. વીઆર મોલની સામે ઓપન ગ્રાઉન્ડમાં, ડુમસ રોડ, સુરત.
જી, અ, ક્યાં ક્યાંથી અ, કલાકારો આવે?
આપણી પાસે અત્યારે African, Uzbekistan, Mexican, Russia, Tashkent, અ, ઈરાક, ઇથોપિયા એવા અલગ અલગ આઠથી નવ કન્ટ્રીના આર્ટિસ્ટ છે.